અન્ય સમાચારો તરફ નજર કરીશું. અમદાવાદના પકવાન ઓવરબ્રિજ પાસે આગની ઘટના બની છે. પસ્તી અને પૂઠા ભરેલા ટેમ્પોમાં આગ ફાટી નીકળી. અચાનક આગ લાગતા ટેમ્પો બળીને ખાખ થઈ ગયો. ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો. આગની ઘટનાના પગલે એસજી હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો છે. અચાનક આગ લાગતા ટેમ્પો બળીને ખાખ થઈ ગયો. આગ કયા કારણસર લાગી તે જાણી નથી શકાયું, પરંતુ હાલ આગ લાગવાના કારણે એસજી હાઈવે પર ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. પસ્તી ભરેલા ટેમ્પોમાં અચાનક આગ લાગી છે. આ ઘટનામાં સામાન બળીને ખાખ થઈ ગયું છે, સાથે જ ટ્રકને પણ નુકસાન પહોંચ્યું છે. અમદાવાદના પકવાન ઓવરબ્રિજ પાસે આગની આ ઘટના બની છે. ફાયર બ્રિગેડના સ્ટાફે આગ પર કાબુ મેળવ્યો છે. પકવાન ઓવરબ્રિજ પાસે ટેમ્પોમાં ભીષણ આગ લાગતા નાસભાગ મચી ગઈ.
પકવાન અંડરપાસમાં ટ્રકમાં આગ લાગી. ટ્રક જે પસાર થઈ રહી હતી તેમાં પસ્તી ભરેલી હતી ને એ પસ્તીમાં અચાનક જે છે તે આગ લાગી અને અત્યારે હાલ ફાયર વિભાગ જે છે તે ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. મહત્વની બાબત એ છે કે જે પ્રકારે આ ટ્રક આખો જઈ રહ્યો હતો તે ઓવરલોડેડ હતો અને અચાનક જ આ ટ્રકની અંદર આગ લાગી અને આગ ભભૂકી ઉઠી. ટ્રક આખો જે છે તે બળીને ખાખ થઈ ચૂક્યો છે અને અહીં ફાયર વિભાગના બે ટેન્કર આવ્યા હતા અને તેના દ્વારા આગ જે છે તેના પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. જો કે કોઈ જાનહાનિ નથી થઈ. ફાયર અધિકારી જે છે તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કોલ મળ્યો હતો અને શું કામગીરી કરી?
પકવાન એસજી હાઈવે ઉપર આગળ થલતેજ અંડરબ્રિજ આગળ જતા અંડરબ્રિજના અંદર એક મેટાડોરની અંદર આગ લાગી છે એવા મેસેજ મળતા બોડકદેવ અને થલતેજથી ફાયરનો સ્ટાફ ગાડી સાથે, વાહનો સાથે, ફાઇટર ટેન્કર સાથે અમે સ્થળ ઉપર હાજર છીએ અને આગ ઉપર કંટ્રોલ મેળવ્યો છે. મેટાડોરની અંદર પૂઠા અને કાગળ ભરેલા હતા એટલે આગ જો વધારે પકડાઈ હતી, પણ અમે અહીં તાત્કાલિક પાણીનો મારો કરી અને ઓલવી છે અને હવે આગ ઉપર સંપૂર્ણ કંટ્રોલ છે, પણ અંદર જે આગ ચાલુ છે તો એને ઓલવવા માટે સામાન બધો બહાર કાઢી રહ્યા છીએ.
કોઈ જાનહાની થઈ છે?
કોઈ જાનહાની નથી. ડ્રાઈવર અને માલિક અમારી પાસે છે, એમને કોઈ જાનહાની નથી, એ લોકો સહી સલામત નીચે ઉતરી ગયા હતા.
બિલકુલ, તો જે ટ્રક છે તે બળીને ખાખ થઈ ચૂક્યો છે અને દ્રશ્યો પણ જોઈ શકાય છે કે જે પસ્તી હતી પૂઠા તે ઓવરલોડ ભરવામાં આવી હતી ને તેની અંદર અચાનક જ આગ લાગતાની સાથે જ આ ટ્રક જે છે તે ભભૂકું ઉઠ્યો હતો અને હાલ ફાયર વિભાગ દ્વારા પાણીનો મારો ચલાવી અને આ જે ફાયર વિભાગ છે તેના દ્વારા આ ટ્રક પર જે આગ લાગી હતી તેને કાબૂમાં લઈ લેવામાં આવી છે. એટલે કે ક્યાંક પકવાન ચાર રસ્તા પર જે અંડરપાસ આવેલો છે તે અંડરપાસની આ ઘટના હતી, જેના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા અને હવે અંડરપાસ વાહન વ્યવહાર માટે થોડીવાર બંધ કરાયો છે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.
આ તરફ વલસાડમાં પારડી નેશનલ હાઈવે પર ટ્રકમાં ભીષણ આગ લાગી છે. આઈટીઆઈ નજીક શોર્ટ સર્કિટ થતા ટ્રકમાં આગ લાગી હોવાનું અનુમાન છે. આ સાથે જ ફાયર વિભાગની ટીમે આગને કાબૂમાં લેવાના પ્રયાસો પણ કર્યા છે. આઈટીઆઈ નજીક શોર્ટ સર્કિટ થતા ટ્રકમાં ભીષણ આગ લાગી હોવાનું અનુમાન છે. ફાયર વિભાગની ટીમે સ્થળ પર આવી આગને કાબૂમાં કરી. સાથે જ દુર્ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત નથી થયા. તો નેશનલ હાઈવે પર ટ્રકમાં ભીષણ આગ લાગતા અચાનક જ નાસભાગ મચી ગઈ અને તાત્કાલિક સમય સમય રહેતા ફાયર બ્રિગેડની ટીમ ત્યાં પહોંચી ગઈ, જેથી કરીને મોટી જાનહાનિ પણ ટળી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા માનવ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. માનવ, આ આગની ઘટનાને લઈને શું વધુ વિગતો?
જણાવવાનું કે જે ઘટના છે એ વલસાડના પારડી પાસે નેશનલ હાઈવે બની હતી અને જે રીતે નેશનલ હાઈવે પર જે ચાલતી જે ટ્રક હતી એમાં અચાનક જ આગ લાગી હતી. આગ લાગતા દોડધામ મચી ગઈ હતી, કારણ કે એક તરફ નેશનલ હાઈવે પર પૂરપાટ ઝડપે મોટા પ્રમાણમાં વાહનો પસાર થતા હોય છે, ત્યારે અચાનક જ આગ લાગતા જે હાઈવે જામ થવાની પણ નોબત આવી હતી. જોકે તાત્કાલિક જ જે ફાયરની ટીમ ઘટના સ્થળ પર પહોંચી જઈ ગઈ હતી અને તાત્કાલિક આગ પર કાબુ મેળવાયો હતો. અને જે રીતે પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે કે ટ્રકમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. સદનસીબે કોઈ જાનહાની થઈ નથી અને તાત્કાલિક જે પોલીસ પહોંચી ગઈ હતી અને જે હાઈવેનો ટ્રાફિક જામ દૂર કરાયો હતો અને ટ્રકને બાજુમાં ખસેડવામાં આવી હતી. જી વિની.
જી માનવ, આભાર સમગ્ર માહિતી બદલ. આ તરફ સુરતથી સમાચાર. સુરતના અલથાણમાં દારૂ પાર્ટીના કેસમાં ગુનો નોંધાયો છે. વીટીવી ન્યૂઝના અહેવાલ પછી સુરત પોલીસ દોડતી થઈ ગઈ, એલર્ટ થઈ ગઈ. પોલીસ સાથે મારામારી કરનાર જૈનમ શાહ અને પિતા સમીર શાહ સામે ગુનો નોંધાયો છે. પોલીસે કોઈને પણ જાણ ન થાય તે રીતે સમીર શાહની અટકાયત કરીને કોર્ટમાં રજૂ કર્યો. જૈનમ શાહ સામે ફરજમાં અડચણ અને ગેરવર્તન કરવાનો ગુનો દાખલ થયો છે. તો ગુનો દાખલ છતાં હજુ સુધી નબીરાની ધરપકડ નથી કરવામાં આવી. ઉદ્યોગપતિ સમીર શાહની જન્મદિવસની પાર્ટીમાંથી દારૂ પકડાયો હતો. જૈનમ શાહે પોલીસ સાથે મારામારી કરી રકઝક કરી હતી. તેના દ્રશ્યો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયા હતા. તહેવારનો આ સમય ઉદ્યોગપતિ સમીર શાહના જન્મદિવસની પાર્ટીમાંથી દારૂ પકડાયો છે. જૈનમ શાહે પોલીસ સાથે મારામારી કરી હતી, જેના દ્રશ્યો આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો.
जब जांच की तो एक बलेनो गाड़ी मिली जिसमें कि एक ब्रज शाह नाम का इंसान था और साथ ही थर्मोकॉल के कुछ बॉक्सेस थे जिसमें कि दारू की आ, कुछ बियर के टिन्स जैसे मिले। उसको तो इमीडिएटली ही कब्जे करके ब्रज शाह के विरुद्ध प्रोहिबिशन का गुना दाखिल किया गया सेक्शन पैंसठ ए एंड अट्ठानवे दो के मुजब। उसके बाद ब्रज शाह की अटक करके उसका जब निवेदन लिया गया तो उसमें उसने बताया कि ये जो पार्टी थी वो समीर शाह की बर्थडे पार्टी थी और उसने ही उसे दारू लाने को बोला था, इसलिए कलम इक्यासी का उसमें ऐड करके फिर समीर शाह की भी अटक की। और जब ये पार्टी हो रही थी तब जब पुलिस वहां पे पहुंची थी तो कुछ एक लोग वीडियो बना रहे थे और वीडियो बनाते समय जो ये समीर शाह है उनका पुत्र जैनम शाह, उसने उसको वीडियो बनाने से मना किया और जब पी एस आई ने उसको शांत होने के लिए बोला तो उसने पी एस आई के साथ झापाझपी की। पुरावे इकट्ठा करते हुए हमने उसके विरुद्ध एक एफ आई आर दाखिल की है, जिसमें कि सेक्शन भारतीय न्याय संहिता दो हज़ार तेईस की कलम एक सौ इक्कीस एक और दो सौ इक्कीस के विरुद्ध गुना दाखिल कर लिया गया और आगे की कार्रवाई अभी चालू है।
તો આ તરફ દિવાળીના તહેવારને લઈને રાજ્યના લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાજ્યના અનેક શહેરોમાં ખરીદી માટે લોકોની મોટી ભીડ જોવા મળી રહી છે. નવા કપડાં, નવી વસ્તુઓ, સુશોભન સહિતની વસ્તુઓ ખરીદવા માટે માર્કેટ લોકોથી ઉભરાઈ રહ્યું છે, ગ્રાહકોથી ઉભરાઈ રહ્યું છે. ફટાકડા, ઘરની વસ્તુઓ, ચણિયાતી વસ્તુઓ ખરીદવા માટે લોકો બજારમાં ઉમટી પડ્યા છે. અનેક શહેરોના બજારમાં અંતિમ ઘડીની ખરીદી માટે લોકો ઉમટી પડ્યા છે અને આજે સન્ડેનો દિવસ, વીકેન્ડનો દિવસ, સાથે જ તહેવારનો માહોલ છે અને ભારે ભીડ સાથે માર્કેટ છલકાઈ ગયું છે. ભારે ભીડ છતાં લોકોના ચહેરા પર સ્મિત જોવા મળી રહ્યું છે, ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો આ જ મુદ્દે આપણી સાથે સંવાદદાતા ધ્રુવ લાઈવ જોડાઈ ગયા છે. ધ્રુવ, આપ કયા વિસ્તારમાં છો? માર્કેટમાં ઉત્સાહનો માહોલ છે, લોકોના ચહેરા પર સ્મિત જોવા મળી રહ્યું છે.
બિલકુલ, દિવાળીના તહેવારને લઈને હવે ગણતરીના જ સમય બાકી રહ્યો છે, ત્યારે દિવાળીની ખરીદીને લઈને અંતિમ ઘડીની ખરીદી માટે લોકો જોવા મળી રહ્યા છે. સુરતના આ બજારોની ભીડ જોઈ શકાય છે. આ બજારોમાં જે જોવા મળતા દ્રશ્ય છે એ તમને જોવા મળી રહ્યા છે, તે જ બતાવી રહ્યું છે કે તહેવારને લઈને લોકોમાં કઈ રીતનો ઉત્સાહ છે અને અંતિમ ઘડીની ખરીદીમાં હવે લોકો જોડાતા જોવા મળી રહ્યા છે. હાલ આપણે જે વિસ્તારમાં ઉભા છે તે સુરતનો સૌથી જૂનો ચૌટા બજાર વિસ્તાર છે અને અહીં તમામ પ્રકારની વસ્તુઓ મળતી હોય છે અને તેને લઈને જે સુરતના લોકો જે છે તે અહીં ખરીદી કરવાનું વધુ પસંદ કરે છે. જે રીતની અત્યારે માહોલ જે છે તે અહીં જોવા મળી રહ્યો છે. દિવાળી તહેવારને લઈને અંતિમ ઘડીની ખરીદીમાં અત્યારે લોકો જોડાયા છે, જોવા મળી રહ્યા છે ખરીદી કરતા. આ રિટેલ માર્કેટથી લઈ હોલસેલ માર્કેટ આ કહેવાતું હોય છે અને આ તમામ જે માર્કેટોમાં અત્યારે આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. સુરતના ચૌટા બજાર સહિત શહેરના અનેક એવા વિસ્તારોમાં બજારો છે, તે તમામ બજારોમાં આ જ પ્રકારની પરિસ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. કેટલા લોકો, બેન, શેની ખરીદી કરી રહ્યા છો? જે રીતે અત્યારે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છો, તમે જણાવશો કે અત્યારે તમે જણાવશો, આપણે કોકની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. જે રીતે અત્યારે હાલ અહીં ખરીદીનો માહોલ જોવા મળી રહ્યો છે, બેન, શેની શેની ખરીદી કરી?
બધી બહુ ખરીદી કરી.
દિવાળીને લઈને કેટલો ઉત્સાહ?
બહુ.
જે રીતે અત્યારે જોઈ શકાય છે, લોકોમાં અત્યારે એક ઉત્સાહ છે દિવાળીનો અને આ છેલ્લા છેલ્લા સમયની છેલ્લા દિવસ તરીકેની અત્યારે ખરીદીમાં લોકો જે છે તે જોડાયા છે. કેટલાક બેન સાથે વાત કરો. બેન, જે રીતે અત્યારે જોઈ શકાય છે, લોકો અંતિમ ઘડીની ખરીદીમાં જોવા મળી રહ્યા છે. ખૂબ જ ભીડ જે છે તે અહીં એ જોવા મળી રહી છે. આપણે કેટલાક સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, આજે દિવાળીનો તહેવાર છે, કેટલો ઉત્સાહ અને કઈ રીતે ખરીદી માટે આવ્યા છો?
બસ દિવાળીની ખરીદી માટે જ આવ્યા છે. બધાને ઉમંગ છે એના માટે આવ્યા છે. બસ.
બે જે રીતે અત્યારે જોઈ શકાય છે કે દિવાળીની ખરીદી માટે લોકોમાં અત્યારે ખૂબ જ ઉત્સાહ છે, ઉમંગ છે અને હવે અંતિમ ઘડી એ જે છે તે બાકી છે અને છેલ્લા છેલ્લા સમયની ખરીદી એ માટે લોકો જોવા મળી રહ્યા છે. બજારો જે છે તેમાં ખૂબ જ ભીડ જામી છે. સુરતના ચૌટા બજારમાં સૌથી વધુ ભીડ છે. આવી જ રીતે અન્ય શહેરના કાપોદ્રામાં, બરોડા પ્રિસ્ટેટ સહિતના જે બજારો છે તે તમામ જગ્યાએ આ જ પ્રકારની ભીડ જામી છે.
જી
જી.
જી જી ધ્રુવ, આપ જોડાયેલા રહેજો અમારી સાથે. અમદાવાદથી સાક્ષી પણ જોડાઈ ગયા છે. સાક્ષી, અમદાવાદની બજારોમાં કેવો છે માહોલ?
જી, હાલ અમદાવાદના રાયપુર દરવાજામાં છીએ અને જ્યાં દિવાળીની ઉજવણીનો ધમધમતો માહોલ આપને જોવા મળી રહ્યો છે. આપને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે દિવાળી પ્રકાશનો પર્વ, આનંદનો ઉત્સવ અને એક નવી શરૂઆતનો સંકલ્પનો તહેવાર છે. અમદાવાદ આજે એવી ઝગમગતી દુલ્હન બની ગયું છે. આંખો જ્યાં જાય ત્યાં રંગ, પ્રકાશ અને ખુશી જોવા મળી રહી છે. લોકોમાં ભીડ, લોકોની ભીડ છે. નવા કપડાં, મીઠાઈઓ અને દીવડાઓની ખરીદી માટે ધામધૂમ ચાલી રહી છે. વેપારીઓના ચહેરા પર ખુશી છે, કારણ કે આખા વર્ષ બાદ આ જ સમય એમને નવી આશા આપે છે. અને જો વાત કરીએ રાયપુર દરવાજા વિસ્તારની, તો અહીં ફટાકડાનું બજાર લોકોને પોતાની તરફ આકર્ષી રહ્યું છે. રંગબેરંગી ફટાકડા અને બાળકોની આંખોમાં પણ ઉત્સાહ, આ બંને મળીને તહેવારને જીવંત બનાવે છે. લોકો અહીં નવા પ્રકારના ઇકો ફ્રેન્ડલી ફટાકડા પણ ખરીદી રહ્યા છે, જેનાથી ઉજવણી અને પ્રકૃતિનું રક્ષણ પણ થાય છે. આજે શહેરના દરેક આજે શહેરના દરેક ખૂણે દિવાળીનો માહોલ જોવા મળી રહ્યો છે અને આપણે સીધી જ વાત કરીશું દિવાળીની ખરીદી કરતા લોકો સાથે.
अभी तो अहमदाबाद में बहुत बड़ी दिवाली का माहौल है और सब लोगों को खुशी खुश दिखाते हैं और बच्चों को दिवाली के पटाखे दिलाते हैं और अम्मी का दुकान बहुत सारी। Thank you.
જી, આપ જેમ જોઈ શકો છો તેમ લોકોમાં ઘણો દિવાળીનો ઉત્સાહ જોવા મળી રહ્યો રહ્યો છે. અને રસપ્રદ વાત એ છે કે આખું શહેર ભગવાન શ્રી રામના અયોધ્યાથી પરત ફરવાની ઐતિહાસિક ક્ષણને પણ ઉજવવા માટે રેડી છે. મંદિરોમાં પણ ખાસ કાર્યક્રમો યોજાશે. દિવાળી માત્ર તહેવાર નથી, તે એક સંદેશ છે. જી, આપણે આપ જે સ્થાનિક લોકો સાથે પણ વાત કરીશું જે દિવાળીના ફટાકડાની ખરીદી કરવા આવી રહ્યા છે. જી, કેવો માહોલ છે?
બહુ જ ઉત્સાહિત માહોલ છે. બધા લોકો ફટાકડાની ખરીદી કરવા આવી રહ્યા છે અને ફટાકડા ફોડવાની બહુ જ મજા આવે છે. ફટાકડા ફોડવાનું એટલે જીવનમાં ઉમંગ અને ઉત્સાહનો પ્રતીક છે, એટલે બહુ જ મજા આવે છે, એટલે બહુ જ ફટાકડા લેવા આવ્યા છે બધા લોકો.
જી, આપ જોઈ શકો છો કે અમદાવાદીઓ વિક્રમ સંવત બે હજાર બ્યાસીની શરૂઆત કરવા માટે નવા સંકલ્પ સાથે જોડાઈ રહ્યા છે. કેમેરામેન અજય પટેલ સાથે સાક્ષી દાવડા, VTV news, Ahmedabad.
જી જી સાક્ષી, આભાર તમામ માહિતી બદલ. ધ્રુવ, ફરી હું આપ પાસે આવીશ. સુરતમાં ખરીદીનો જોશ જોવા મળી રહ્યો છે, લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો, મહિલાઓમાં શોપિંગને લઈને ક્રેઝ જોવા મળી રહ્યો છે. વોકલ ફોર લોકલને કેવો પ્રતિસાદ સુરતની માર્કેટમાં?
બિલકુલ, સુરતમાં જે રીતનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે તે આપણી સાથે જોઈ શકાય છે કે કઈ રીતે લોકો જુદી જુદી પ્રકારની ખરીદીમાં અંતિમ દિવસો માટે કરી રહ્યા છે. જે રીતે લેડીઝ હોય છે તો તેની ઇમિટેશનથી લઈને કપડાથી લઈને તમામ એવી ચીજ વસ્તુઓ જે છે તે અંતિમ ઘડીની ખરીદીમાં જોડાય છે. બેન, શેની શેની વસ્તુની ખરીદી માટે અત્યારે આપ જોઈ રહ્યા છો?
અમે દિવાળીની દિવાળીની ખરીદી માટે જ આવ્યા છે, એકદમ યુનિક વસ્તુઓ લેવા.
કેટલો ઉત્સાહ છે દિવાળીનો? અને
બહુ ઉત્સાહ છે, એટલો ઉત્સાહ છે કે આમ વાત, બહુ ખરીદી, બહુ ભીડ બહુ જ છે અહીંયા, બહુ ઉત્સાહ છે.
જી
અંતિમ અંતિમ સમય બાકી છે હવે તો, એટલે કઈ રીતની બાકી રહી ગઈ છે ખરીદીને હવે પહોંચે?
હજી તો બાકી છે થોડીક ખરીદી, હવે જોઈએ, થાય છે હજી ખરીદી.
બિલકુલ, એટલે અત્યારે જોઈ શકાય છે સુરતનો આ માહોલ છે. સુરતમાં ચૌટા બજારમાં અત્યારે સૌથી વધુ લોકોની ભીડ જામી છે. અંતિમ ઘડીની ખરીદી માટે લોકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બેન, તમે જણાવશો, અત્યારે તમે ખરીદી કરાવો, કઈ કઈ બાબતની ખરીદી માટે હજી બાકી રહી છે?
લગ્ન છે એના માટે શોપિંગ કરું છું.
બિલકુલ, એટલે અત્યારે જે રીતે અત્યારે જોઈ શકાય છે કે જે રીતની અત્યારે ખરીદીને લઈને માહોલ સુરતમાં જોવા મળ્યો છે અને અંતિમ ઘડીની ખરીદીમાં લોકો અત્યારે બજારોમાં ભારે ભીડ જામી છે, ભારે ભીડ જોવા મળી રહી છે અને તમામ લોકો જે છે તે જુદી જુદી ચીજ વસ્તુઓની ખરીદીમાં લાગી ચુક્યા છે. જી.
જી જી ધ્રુવ, આપ જોડાયેલા રહેજો. તો માર્કેટમાં ભારે ભીડ જોવા મળી રહી છે, લોકોના ચહેરા પર ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દિવાળી પછી બેસતા વર્ષને લઈને પણ લોકો ખરીદી કરતા જોવા મળી રહ્યા છે, ઘરોની સજાવટની વસ્તુઓ ખરીદતા જોવા મળી રહ્યા છે. ચડિયાતી વસ્તુઓથી માર્કેટ ઉભરાયો છે, સાથે જ આ ચડિયાતી વસ્તુની ખરીદી કરતા પણ લોકો જોવા મળી રહ્યા છે. ઓનલાઈન કરતા ઓફલાઈન માર્કેટમાં ખૂબ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો રાજકોટથી આપણી સાથે સંવાદદાતા ભાવેશ લાઈવ જોડાઈ ગયા છે. ભાવેશ, રાજકોટમાં કેવો છે માહોલ દિવાળીની ખરીદીને લઈને? છેલ્લી ઘડીની ખરીદી ચાલી રહી છે અને કેવો છે માહોલ?
દિવાળી પર્વને લઈને લોકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે શહેરના જે ધર્મેન્દ્ર રોડ બજાર છે ત્યાંના હું દ્રશ્યો બતાવવા માંગીશ, કારણ કે સાંજનો સમય છે અને લોકો છે તે મોટા પ્રમાણમાં અલગ અલગ વસ્તુઓની ખરીદી કરતા નજરે પડી રહ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે પ્રમાણે લોકો છે તે અલગ અલગ વિસ્તારોમાંથી ખરીદી માટે આવે છે અને ખરીદી માટે પડાપડી કરતા નજરે પડી રહ્યા છે. કારણ કે જે કહી શકાય છે કે દિવાળી એટલે કે આજે દિવાળીના આગળનો દિવસ છે અને આવતીકાલે દિવાળી છે અને દિવાળીને લઈને જ આ ખરીદીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. શહેરના અલગ અલગ વિસ્તારમાંથી લોકો છે તે આ ધર્મેન્દ્ર રોડ બજારમાં ઉમટી પડ્યા છે અને ખરીદી કરી રહ્યા છે, કારણ કે જે અલગ અલગ વસ્તુઓ છે તે મળતી હોય છે બજારમાં અને લોકો છે તે ખરીદી માટે પડાપડી કરતા જોવા મળી રહ્યા છે. અંતિમ દિવસ કહી શકાય દિવાળીને લઈને અને દિવાળીને લઈને જે હાલ ખરીદીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, હાલ પગ મૂકવાની બજારમાં જગ્યા ન હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે, કારણ કે દર વર્ષે દિવાળી આવતી હોય છે અને ધર્મેન્દ્ર રોડ ઉપર આવેલી આ બજાર છે તે વર્ષો જૂની બજાર માનવામાં આવે છે અને બજારમાં જ હાલ આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો જે અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો છે તે ખરીદી કરવા માટે આવતા હોય છે અને અત્યારે પણ આ દ્રશ્યો જે જોવા મળી રહ્યા છે, કારણ કે બજારમાં જે પ્રમાણે ખરીદીનો માહોલ છે તેને લઈને ક્યાંક ને ક્યાંક વેપારીઓમાં પણ ખુશી જોવા મળી રહી છે. છેલ્લા જે કહી શકાય છે કે એક અઠવાડિયાથી આ બજારમાં પગ મૂકવાની જગ્યા નથી અને ત્યારથી જ આ પ્રકારના દ્રશ્યો છે તે સતત જોવા મળી રહ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, લોકો છે તે ખરીદી કરવા માટે ઉમટી પડી રહ્યા છે. બજારમાં અલગ અલગ દિવાળીની જે વસ્તુઓની ખરીદી કરતા હોય છે તે પ્રકારની ખરીદી છે તેને લઈને જોઈ શકાય છે કે પગ મૂકવાની જગ્યા ના હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. વેપારીઓમાં પણ ઉત્સાહનો માહોલ છે, કારણ કે જે પ્રમાણે ખરીદીની સિઝન છે ત્યારે દિવાળી એટલે કે દિવાળી આવતીકાલે છે અને લોકો છે તે ખરીદી કરી રહ્યા છે. શું ખરીદી કરી?
કપડાની કરી સર ખરીદી.
શું લાગે છે, મોંઘવારી છે કે
મોંઘવારી બરોબર છે, મીડિયમ.
દિવાળી પગ મૂકવાની અત્યારે જગ્યા નથી?
બહુ બહુ ટ્રાફિક છે.
દર વર્ષે આ પ્રકારનું હોય ટ્રાફિક?
હા, બહુ હોય, બહુ હોય.
ચોક્કસથી લોકો છે. તમે શું લેવા આવ્યા હતા?
બસ આ કપડાં ને એવું.
શું?
વિરામ બાદ આપનું સ્વાગત છે. અમદાવાદના આરટીઆઈ એક્ટિવિસ્ટની હત્યાના કેસમાં ચોંકાવનારી ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. આ ઓડિયો ક્લિપ અન્ય કોઈની નહીં પણ ખુદ મૃતકની છે. ઓડિયો ક્લિપમાં રસિક પરમાર રાજુ કરાટે પર ગંભીર આરોપ કરે છે કે વાડજના રામાપીર ટેકરાના ઝૂંપડાપટ્ટી વિસ્તારમાં પુનર્વસન યોજનામાં બિલ્ડરો અને રાજુ કટારે ભ્રષ્ટાચાર કરે છે. રાજુ કરાટે માફ કરજો રાજુ કરાટે માફ કરજો, રાજુ કટારાએ લોકોને કરાવી ડરાવી ધમકાવીને મકાનોનું ડિમોલેશન કરાવ્યું છે અને રસિક પરમાર એવું પણ કહે છે કે રાજુ પરમાર સંત નહીં પણ શૈતાન છે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ થરાદની નર્મદા કેનાલમાંથી રસિક પરમારનો મૃતદેહ મળ્યો હતો. શરૂઆતમાં રસિક પરમારે આત્મહત્યા કરી હોવાની શંકા હતી, પરંતુ તપાસ કરતા રસિક પરમારની હત્યા થઈ હોવાનો ખુલાસો થયો છે. એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ છે, જેમાં પોતે તે ખુલાસો કરતા ઓડિયો ક્લિપમાં સંભળાઈ રહ્યું છે. પોલીસે રસિક પરમારની હત્યા કરનાર ચાર આરોપી ગંગારામ પરમાર, પંકજ પરમાર, કલ્પેશ ચાંચાડી અને સુરેશ પરમારની ધરપકડ કરી છે.
રામાપીર ટેકરાના સ્થાનિક રહીશોને વોટ્સઅપના માધ્યમથી હું કહેવા માગું છું, સેક્ટર ત્રણની અંદર એક હજાર ચારસો ને ઓગણપચાસ મકાનનો ડ્રો કરવામાં આવ્યો. એમાં રાજુ કરાટે એવું વાત કરી કે જે લોકોના ચાર મકાન હોય એણે અન્ય લોકોને અન્ય સગા સંબંધી પાસેથી પૈસા ખરીદી મકાન લીધું હોય તો મકાન એનું ન ગણાય, જેણે પુરાવા આપ્યો હોય મકાન એનું ગણાય. તો આવા પુરાવા તમે લાલચ આપી લીધા શા માટે? વાત નંબર બે, તમારી પાસે ચાર મકાન છે, પાંચ મકાન છે ને રાજુ કરાટે પોતે ભ્રષ્ટાચાર છે. ડિમોલેશન કરતી વખતે જેને રાજુ કરાટેની વાતમાં આવી ડિમોલેશન કરાવરાયું, બરાબર, એટલે રાજુ કરાટે એને વધારાનું ખોટું મકાન આપી દીધું, એના પુરાવા ના હોય, એને બીજા કોઈ સગા સંબંધી કંથી પુરાવા લીધા હોય અને એ ખોટું મકાન લીધો હોય અને એનો સંબંધી સંબંધી ડ્રોમાં લાગ્યું ને મકાન લે, એમાં ખોટું શું? મને કોઈ કહેશો? રાજુ કરાટે જે લોકોને મકાન લાગ્યા છે એને ગુમરાહ કરે છે, એને ડરાવે છે, ગભરાવે છે. મકાનની આંતરિક લે વેચ રાજુ કરાટેના માધ્યમથી થઈ છે, બરાબર, એટલે રાજુ કરાટે પોતે ભ્રષ્ટાચાર છે.